શ્રી અરવિંદ કેજરીવાલની ગતરોજ E D દ્વારા ગેરબંધારણીય રીતે ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાના વિરુદ્ધમાં આજરોજ અમદાવાદના સરદારબાગ ખાતેથી અરવલ્લી, પાટણ અને મહેસાણા જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા રેલી કાઢી ભાજપ સરકારના વિરુદ્ધમાં અને શ્રી અરવિંદ કેજરીવાલના સમર્થનમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ તકે અમદાવાદ પોલીસ દ્વારા રેલી રોકી પ્રદેશ ઉપાધ્યક્ષ ડીબી ડામોર, ઉત્તર ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સહમંત્રી ભરતભાઈ પટેલ, પ્રદેશ સહ સંગઠન મંત્રી ઘનશ્યામભાઈ પટેલ, પ્રદેશ આઈટીઆઈ સેલ ઉપાધ્યક્ષ વિજયભાઈ પટેલ, પ્રદેશ સોશિયલ મીડિયા
માતા કી ભારત માતા કી માતરમ માતરમ. આમ આદમી પાર્ટી.
अरविंद केजरीवाल तुम आगे बढ़ो,
સહમંત્રી સ્વયંભાઈ સાલવી, પ્રદેશ કિસાન મોરચા સહમંત્રી રાજુજી ઠાકોર, પ્રદેશ એસટી સેલ સહમંત્રી પોપટભાઈ બારિયા, મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર સહિત હોદ્દેદારોને કાર્યકરોને કારંજ પોલીસ મથકે અટક કરવામાં આવી હતી.
अरविंद केजरीवाल तुम आगे बढ़ो, अरविंद जी तुम आगे बढ़ो। भ्रष्टाचार का एक ही काल, भ्रष्टाचार का एक ही काल।
બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.
आम आदमी, आम आदमी, आम आदमी, हाय रे भाजप, हाय रे भाजप, हाय रे भाजप, दूर करो भाई, दूर करो,
તાનાશાહી દૂર કરો,
दूर करो भाई, दूर करो,
તાનાશાહી દૂર કરો.
हाय रे भाजप, हाय रे भाजप, नरेंद्र मोदी, नरेंद्र मोदी, अमित शाह, अमित शाह, E D,
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, हाय हाय।
तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी।
दूर करो, दूर करो,
तानाशाही दूर करो,
दूर करो, दूर કરો,
तानाशाही दूर करो।
માતરમ માતરમ,
વંદે માતરમ,
માતરમ માતરમ,
વંદે માતરમ,
માતરમ માતરમ.
વંદે માતરમ।
નમસ્કાર, જય હિન્દ સાથીઓ. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે માઈકાંગલી ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા જ્યારે લોકશાહીની, જેની કહેવાય કે મહાપર્વ એવી લોકસભાની જ્યારે ચૂંટણી ટૂંક સમયમાં જ્યારે આવનાર છે, એનું જાહેરનામું પણ પ્રસિદ્ધ થઈ ગયું છે અને એ જ જેને કહેવાય કે બદ ઇરાદાપૂર્વક એક એવો ચહેરો સમગ્ર ભારત વર્ષની અંદર જેની નોંધ લેવાઈ રહી છે, ન માત્ર દિલ્હી પણ ભારતના તમામ ગામડા સુધી, એક જન જન સુધી જેની વિચારધારા જેને કહેવાય કે ખીલી રહી છે, એવા અરવિંદજીને ગત રોજ કાલે ઈડી દ્વારા અટકાયત કરવામાં આવી છે, ધરપકડ કરવામાં આવી છે. આજે ગુજરાતના તમામ વડા મથક, જેને કહેવાય કે મહાનગરોની અંદર, જિલ્લા મથકોએ આમ આદમી પાર્ટી સખત શબ્દોની અંદર આનો વિરોધ કરી રહી છે અને આ માઈકાંગલી સરકાર દ્વારા આમ આદમી પાર્ટીના સક્ષમ બાહોશ કાર્યકર્તાઓને જે તે સ્તર ઉપરથી ડિટેન કરી અને પોલીસને અંદર કરી દેવામાં આવે છે. આ જે તાનાશાહી છે એ તાનાશાહીનો અંત આણવા જઈ રહ્યા છે.
આ આ ચાલવાનું નથી. સમગ્ર ભારત દેશ આનો સાક્ષી બન્યો છે. સમગ્ર ભારત દેશ આનો સાક્ષી બન્યો છે કે તમે શું સમજો છો? તમે કોઈ પણ રીતે આજે દોઢ દોઢ વર્ષથી જે તે કેસની તમે તપાસ કરો છો. ગુજરાત તેમજ ભારતની અંદર, સમગ્ર વિશ્વની અંદર એક એવો ચહેરો કે જે મનીષ સિસોદિયા, જેને શિક્ષણ ખાતાની વ્યાખ્યા બદલી નાખી છે, એને તમે સવા સવા વર્ષથી જેમના અંદર હવાલે કર્યો છે. રાજ્યસભાની અંદર બુલંદ અવાજ માન્ય સંજયસિંહજી ને પણ તમે જ્યારે જેલને હવાલે કર્યો છે અને કાલે તો તમે હદ વટાઈ દીધી. એક રાજ્યના જેને કહેવાય કે લોકપ્રિય મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય પાર્ટીના સંયોજક એવા આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકર્તાથી આટલી સુધી પહોંચાડનાર એવા રાષ્ટ્રીય સંયોજક અમારા અરવિંદજીની તમે ધરપકડ કરી છે, ત્યારે એના એ એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આશા રાખીએ છીએ કે આવી ગોબરી અને બેરી સરકાર સુધી અમારો આ સંદેશો પહોંચે કે ભાઈ, તમારી તાનાશાહી, તમારી તાકાત હોય તો વોટમાં કન્વર્ટ કરીને કરો. આ રીતે તમે જેની કહેવાય કે સર્વોચ્ચ એજન્સીઓનો તમે દુરુપયોગ કરવાનું ટાળો. જય હિન્દ, જય ભારત.